નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી વ્યારાના પાનવાડી ગામમાં પ્રેમ સંબંધના કારણે એક મહિલાની હત્યા. હત્યા બાદ આરોપીએ પૂર્ણા નદીમાં કૂદીને આત્મહત્યા કરી હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું. તારીખ અગિયાર સપ્ટેમ્બર ગુરુવારના રોજ સવારે છ ને પાંચ વાગે પાનવાડી ગામના જ્યોતિબેન રમણભાઈ ચૌધરી પર નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરીએ દાતરડા વડે હુમલો કર્યો હતો. પોલીસે જણાવ્યું કે મૃતક જ્યોતિબેન અને આરોપી નવીનભાઈ વચ્ચે અગાઉ પ્રેમ સંબંધ હતા. ત્રણ મહિના પહેલા બંને વચ્ચે સંબંધ ન રાખવા અંગે સમાધાન થયું હતું. તેમ છતાં આરોપી ફરીથી સંબંધ બાંધવા દબાણ કરી રહ્યો હતો. હુમલા દરમિયાન આરોપીએ જ્યોતિબેન પર માથા, ડાબા હાથ અને ડાબી આંખના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ગંભીર રીતે ઘાયલ જ્યોતિબેનને તાત્કાલિક વ્યારા સિવિલ હોસ્પિટલ અને પછી સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેમનું મૃત્યુ થયું. પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઘટના બાદ આરોપી નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી ડોલવણ તાલુકાના પીપલવાડા ગામ નજીક પૂર્ણા નદીમાં કૂદી ગયા હતા. નદી કિનારેથી તેમની બાઇક પણ મળી આવી હતી. શરૂઆતમાં ડોલવણ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની જાહેરાત નોંધાઈ હતી. આજે તેમની લાશ નદીમાંથી મળી આવતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે હત્યામાં વપરાયેલું હથિયાર પણ કબજે કરી લેવામાં આવ્યું છે અને ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવ્યું છે.
તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ કલાક છ પચાસ વાગ્યાના વહેલી સવારના અરસામાં પાનવાડી ગામ ચૌધરી ફળિયું ખાતે રહેતા જ્યોતિબેન, તે વાઇફ ઓફ રમણભાઈ ચૌધરી નાઓ, કે જેમને નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી રહેવાસી પાનવાડી ગામ ચૌધરી ફળિયું નાઓ સાથે અગાઉ પ્રેમ સંબંધ હતા અને આશરે ત્રણ માસ પહેલાં તેઓ વચ્ચે એવી રીતે સમાધાન થયેલ કે ત્યારબાદ તેમની વચ્ચે કોઈ સંબંધ રહેશે નહીં. તેમ છતાં આ કામે આરોપી નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી નાઓએ આ કામે મરણ જનાર જ્યોતિબેન વાઇફ ઓફ રમણભાઈ ચૌધરી નાઓને પ્રેમ સંબંધ બાંધવા દબાણ કરેલ અને અગિયાર નવ બે હજાર પચીસના રોજ કલાક છ પચાસ વાગ્યાના અરસામાં પોતે દાતરડા વડે આ કામે જ્યોતિબેન નાઓને મોજે પાનવાડી ગામ ચૌધરી ફળિયામાંથી પસાર થતા જેતવાડી રોડ ત્રણ રસ્તા પાસે આંતરી અને દાતરડા વડે તેમના માથાના ભાગે, ડાબા હાથ ઉપર, ડાબી આંખ ઉપર ગંભીર ઈજાઓ કરેલ, જેના લીધે આ જ્યોતિબેનને સૌપ્રથમ વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવેલા અને ત્યારબાદ તેમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલા, જ્યાં તેઓનું મરણ જતાં વ્યારા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ કામે સદર ગુનાની તપાસ દરમિયાન આ કામના આરોપી નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી નાઓની તપાસ કરતા આ નવીનભાઈ ગોપાલભાઈ ચૌધરી નાઓ પીપલવાડા ગામ ત્રણ રસ્તા ખાતે ડોલવણ તાલુકાની હદમાં પૂર્ણા નદીના પટમાં પોતે નદીમાં ડાયુ મારેલ છે અને ત્યારબાદ તેમની તપાસ કરતા નદીના પટમાં મળી નહીં આવતા સૌપ્રથમ ડોલવણ પોલીસ સ્ટેશન ખાતે તેઓ ગુમ થયા અંગેની જાહેરાત લેવામાં આવેલ છે અને આજરોજ તેમની ડેડ બોડી મળી આવતા આ કામે ડોલવણ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
ડેડ બોડી કયા વિસ્તારમાંથી મળી છે?
ડેડ બોડી આજે પૂર્ણા નદીનો પટ છે ત્યાં પલાસિયા ગામ જે છે ત્યાંથી મળેલ છે, જ્યાં તેમણે ડાયુ મારેલ છે અને તેની બાઇક પણ એ જ જગ્યાએ મૂકેલી છે.
ગુનાના કામે વપરાયેલ હથિયારો હથિયારનો રિકવરી થઈ છે?
આ કામે ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને જરૂરી પુરાવા ગુનાવાળી જગ્યાએથી મેળવવામાં આવેલ છે. આ કામે ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવામાં આવેલ છે.
સર, અચાનક હુમલો કરવામાં આવ્યો છે એ બાબતે કંઈ આ વ્યક્તિઓ છે ઘટના બની હતી શું
આ કામે બનાવ બન્યા પછી આરોપીનો પોલીસ સાથેનો કોઈ સંપર્ક થઈ શકેલ નથી, એટલે આરોપીએ પૂર્વ તૈયારીના ભાગરૂપે આ કામે મરણ જનાર પર હુમલો કરેલ છે તેવું પ્રાથમિક તપાસ દરમિયાન ફલિત થયેલ છે.